રાજકોટની ઘટના બાદ સુરત મહાનગરપાલિકા અને ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી અને એનઓસી, બીયુસીના અભાવે કરવામાં આવી રહેલી કાર્યવાહીના પગલે સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી 4000થી વધુ ટેક્સટાઇલ માર્કેટની દુકાનો બંધ રહેતા પ્રતિ દિવસ 4થી 5 હજાર કરોડનો વેપાર હાલ ઠપ થઈ ગયો છે. વેપારીઓ દ્વારા સમયની નવી ગાઈડલાઈન જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. વેપારી અને શ્રમિક વર્ગ હાલ તંત્રની કામગીરીના કારણે મુશ્કેલીમાં મુકાયા છે. રાજકોટ અગ્નિકાંડ ઘટના બાદ મોડે મોડે જાગેલા સુરત મહાનગરપાલિકાના તંત્ર દ્વારા કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો છે. તંત્ર તરફથી ફાયર સેફટી, એનઓસી અને બીયુસીના અભાવે અલગ અલગ સંસ્થાઓ સામે સીલની કાર્યવાહી કરવામાં આવી રહી છે. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન સુરત મહાનગરપાલિકા દ્વારા અંદાજિત 1000થી પણ વધુ મિલકતોને જરૂરી ડોક્યુમેન્ટ્સના અભાવે સીલ કરવામાં આવી છે. સુરક્ષાની બાબતોને લઈને તંત્રએ કડકાઈ શરૂ કરી છે, પરંતુ તંત્રની આ કડકાઈ સામે સુરત ટેક્સટાઇલ ઉદ્યોગનો વેપાર ખોરવાઈ રહ્યો છે. સુરતના રિંગ રોડ વિસ્તારમાં આવેલી ટેક્સટાઇલ માર્કેટની અંદાજિત 4000થી વધુ દુકાનો હાલ સદંતર બંધ પડી છે, જે દુકાનોને તંત્ર દ્વારા ફાયર સેફટીના અભાવે સીલ કરવામાં આવી છે. તંત્ર દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહીના કારણે ધંધો વેપાર તો ઠપ થઈ ગયો છે, પરંતુ તેની સાથે સાથે કામદારોની રોજગારી સામે પણ સવાલો ઊભા થયા છે. ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓએ જણાવ્યું છે કે હાલ બંધ પડેલી દુકાનોના કારણે પ્રતિ દિવસ અંદાજિત 4થી 5 હજાર કરોડ વેપાર ઠપ થઈ ગયા છે. દુકાનો બંધ રહેવાના કારણે શ્રમિકો પણ ગામડે જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં વેપારીઓની સાથે કામદારો પણ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. તેથી તંત્ર પાસે એક જ આશા અપેક્ષા છે કે ક્યાં તો નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવે અથવા તો વેપારીઓને સમય ફાળવવામાં આવે.
अनिल बागड़ा।
अनिल जी, बताइए, किस तरह की जो राजकोट की घटना के बाद मार्केट में कार्रवाई किस जगह पे किस तरह की हो रही है?
टेक्सटाइल मार्केट, राजकोट की घटना के बाद में टेक्सटाइल मार्केट की करीबन करीबन 16 मार्केट सील की गई है और उसमें करीबन 4,500 व्यापारी इसमें प्रभावित हुए हैं। तो 4,500 दुकानों का व्यापार आज हफ्ते भर से पूरा ठप पड़ा है।
कितनी मार्केट में ऐसे व्यापारियों को परेशानी हो रही है और किस जगह पे आपने रजूआत की है?
तंत्र में जहाँ भी जो हाई अथॉरिटी है, नीचे फायर डिपार्टमेंट है या जहाँ पे भी हम जा सकते हैं, जहाँ अपनी बात पहुँचा सकते हैं, सब जगह हमने अपनी बात बताई है और सब जगह से रजूआत एक ही की है कि अगर कोई समस्या हमारे मार्केट में है भी तो आप सील खुलवा के आप हमें टाइम दीजिए, हम वो टाइम पे आपकी जो भी कमी है वो पूरा करने की कोशिश करेंगे।
मार्केट जो अभी बंद है तो व्यापारियों को किस तरह की परेशानी हो रही है?
जैसे आप भी जानते हैं सबके व्यापारी हर महीने के फर्स्ट वीक में टीडीएस है, जीएसटी है, अलग अलग टैक्स भरने के तारीखें होती है। अगर मार्केट बंद रहेगा, हमारे सारे डॉक्यूमेंट अंदर है और डॉक्यूमेंट अंदर है तो हम टैक्स कैसे वो फाइल कर पाएंगे? अगर नहीं फाइल करेंगे तो हमें पेनल्टियाँ लगेगी। हमारे जैसे कई व्यापारियों के हैं जो चेक के काटे हुए हैं, उनके चेक बाउंस हो रहे हैं। व्यापारियों को पूरा महीना हो गया, उनको सैलरी नहीं दे पा रहे हैं। तो ऐसे कई समस्याएं हैं जो हमारे साथ में फेस हो रही है।